નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતના 3 લાખથી વધુ ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ મહત્વના લાભદાયી સમાચાર મિત્રો જે છે તે બહાર પાડવામાં આવ્યા છે. અને રાજ્ય સરકાર મિત્રો 18 માર્ચથી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરશે. સાથે જ મિત્રો વિડીયોમાં જાણીશું આજે કે તુવેર, ચણા અને રાયડાની જે ખરીદી કરશે તે પ્રતિ ક્વિન્ટલ અને પ્રતિ મણ કેટલા ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે અને કુલ કેટલા કેન્દ્રો જે છે તે સરકાર દ્વારા આ ખરીદવા માટેના જે તુવેર, ચણા અને રાયડા વેચવા માટેના કેન્દ્રો બનાવવામાં આવે છે. તમામ માહિતી વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ યોજનાઓના અને સરકારને લગતા આવા ન્યૂઝ તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો ગુજરાતના 3 લાખથી વધુ ખેડૂતોને લાભ. રાજ્ય સરકાર આ આગામી 18મી માર્ચથી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરશે. 437 કેન્દ્રો નક્કી કરાયા છે. મિત્રો, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે એ માટે સરકાર દ્વારા અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે. ખેડૂતોના ઉત્પાદિત પાકોની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પણ સમયસર કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગુજરાતમાં તુવેર, ચણા અને રાયડાની આગામી તારીખ 18મી માર્ચથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે આગામી 90 દિવસ એટલે કે 15મી જૂન સુધી, એટલે કે 3 મહિના સુધી ચાલુ રહેશે, જેનો લાભ અંદાજે 3.20 લાખ જેટલા ખેડૂતોને થવાનો છે. મિત્રો, ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરાશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે આજે જણાવ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી માટે સંપૂર્ણ આયોજન કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે રૂપિયા 1734 કરોડની કિંમતના 2,45,710 મેટ્રિક ટન તુવેરની ખરીદી કરવામાં આવશે. આ ઉપરાંત રૂપિયા 765 કરોડની કિંમતના 3,24,530 મેટ્રિક ટન ચણા અને રૂપિયા 853 કરોડની કિંમતના 1,50,905 મેટ્રિક ટન જેટલા રાયડાની ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં નક્કી કરાયા છે કુલ 437 કેન્દ્રો. રાજ્યમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને તુવેરની પાકની ખરીદી માટે 140 ખરીદ કેન્દ્રો, ચણાની ખરીદી માટે 187 ખરીદ કેન્દ્રો અને રાયડાની ખરીદી માટે કુલ 110 ખરીદ કેન્દ્રો એમ મળીને રાજ્યભરમાં કુલ 437 ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં તુવેર, ચણા અને રાયડાની ખરીદી કરવામાં આવશે અને તે માટે સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતોના નોંધણીના આધારે ખરીદી કરાશે. મંત્રીએ વધુ વિગતો આપતા જણાવ્યું છે કે ટેકાના ભાવની ખરીદી માટે રાજ્યના હજારો ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર જઈને નોંધણી કરાવવાની રહેશે. આ ખેડૂતો પાસેથી ભારત સરકાર દ્વારા નક્કી કરાયેલા ટેકાના ભાવે ખરીદી કરાશે. ભારત સરકાર દ્વારા તુવેર માટે રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા 1,400 પ્રતિ મણ 100 કિલોના 7,000 રૂપિયા, તો 20 કિલોના એટલે પ્રતિ મણ 1,400 રૂપિયા. ચણા માટે 100 કિલોના 5,440 રૂપિયા, એટલે કે પ્રતિ ક્વિન્ટલ જે 5,440 સામે મણના 1,088 રૂપિયા અને રાયડા માટે 100 કિલોના 5,650 કિલો 50 રૂપિયા, એટલે કે કુલ 1,130 પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. તો આમ મિત્રો, આ વર્ષે ખેડૂતોને મિત્રો ખૂબ જ સારા ભાવ તુવેર, ચણા અને રાયડાના સરકાર દ્વારા મળવાપાત્ર છે. આના માટે મિત્રો જે ખેડૂતો છે તેમને મિત્રો ઈ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર જઈ અને પોતાનો જે છે તે રજીસ્ટ્રેશન કરવાનું રહે છે. આ રજીસ્ટ્રેશન દ્વારા સરકારને તેમને નજીકના કેન્દ્ર ફાળવવામાં આવે છે અને તે કેન્દ્ર પર જઈ, ખરીદ કેન્દ્ર પર જઈને તેઓ જે છે તે આ રાયડો, ઘઉં, રાયડો, તુવેર અને ચણા વેચી શકે છે. મિત્રો, ખૂબ જ મહત્વના સમાચાર ખેડૂતો માટે. આવા જ ન્યૂઝ સાથે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. જય હિન્દ, અસ્તુ.